મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જયકના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે શું છે કે સવાર સવારમાં ગાડીએ પણ ઠકવાડ્યા છે આપણે, કારણ કે ઉપરથી નથી. કાલના રાતના અમે પૂજા મરીએ છીએ, પણ હજી કાંઈ ભેગું થયું નથી રિપેરિંગ કરવામાં. આને જો સવાર સવારની અંદર અત્યારમાં જ જો આજે કપડાનું કામ લઈને બેસી ગઈ છે. કેમ છે? Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. તો અત્યારમાં હે ને કપડાં ધોવા બેસી ગયા છે આપણે. જો આજે તો ઝૂલાનો વારો લઈ લીધો, પણ ઝૂલો તો કાઢ્યો, પણ ધાબા જેવું વાતાવરણ થઈ ગયું છે. તો આપણે જો કાલે સરસ મજાનું જમવાનું બનાવ્યું હતું, તો આપણે કપડાં ધોઈએ છીએ, ઝૂલો ધોઈ નાખીએ, કપડાં ધોઈ પછી બહાર જવાનું છે. ત્યાં જઈને કામ કરી લે પેલા ફટાફટ. અમારે જવાનું થાય ને વરસાદ ને આવવાનું થાય એવું લાગે છે, કેમ?
હજુ ભલે એમ જ છે. આ વખતે પણ એવું જ છે જો વાતાવરણ.
એવું જ થઈ ગયું છે. તો કપડાં ધોઈ લઈએ, પછી ધોઈએ, પછી ભાગીએ ધીરે ધીરે. ગરમીનો માહોલ એટલો બધો છે, તમે જોઈ શકો છો જો કેટલી ગરમી છે. કપડાને આપણે ઝૂલો મસ્ત મજાનો ધોઈને રાખી દીધો છે. કે ઝાઝો ટાઈમ થઈ ગયો, એક ઝૂલાનો વારો આવ્યો નહોતો, તો સરસ મજાનો ધોઈને ખાટલે રાખી દીધો છે. નીતરી જાય ને પછી ત્રીજે માળે નાખી આવશું. અને આજ તો લાઇટે લબુક જબુક થાય છે. અને ચાલો પાણી પણ ભરાઈ ગયું આપણું, અને આપણે શાક પણ સરસ મજાનું વઘારી લીધું છે. લાઇટ આપણે વહી ગઈ છે. મસ્ત મજાનું રીંગણાનું શાક આપણું ચડે છે, એકદમ લાલ ચટાકેદાર. અહીંયા આપણે સલાડ કરી લીધું છે અને ધાણી પણ ફોડી લીધી. અને અહીંયા આપણે ધાણી આમાં કુકરમાં ઠેકડા મારે છે, જો મસ્ત મજાની ફૂટે છે. તો ચાલો એ થઈ જાય એટલે પછી જવાનું છે ત્યાં ધીરે ધીરે જુનાગઢ નીકળીએ. જો.
આપણે વર્ગી ગયા છે પોપકોર્ન ફોડવા માટે. પોપકોર્નમાં તો જો એટલા તો ફોડી લીધા છે અને બીજામાં તો જો થોડુંક તેલ, હળદર.
મીઠું, તેલ ને ચપટી હળદર મસ્ત થાય. એટલે ત્યાર લીધી હોય ને આપણે ધાણી પોપકોર્ન એવી જ થાય.
એના જેવી થાય.
ના આપણે મકાઈ મસ્ત મજાની મકાઈ છે.
ચાલો જો
60 રૂપિયાના લઈ આવ્યા છે પોપકોર્ન. એટલા બધા થાય જોજે તો આટલી જ ફોડીશ હો. તો હજી આટલી તો બાકી છે આપણે.
કે બધી તો કઈ ફોડવાનું ન હોય.
નહીં, કેટલી થાય એમ એટલે ઘરે જ ફોડે ને છોકરાને પણ ખાવાની મજા આવે. આપણે જેવી કરવી એવી કરી શકાય. પીરી કરવી તો ભલે, ધોરી કરવી તો ભલે, ખારા મોરી. આપણે ફોડવા માંડ્યા છે. આટલી છે એ રાખી દઈએ આપણે, નેક્સ્ટ ટાઈમ ફોડશું આપણે. તો મમ્મી હવે મેં શાક કર્યો, મમ્મી રોટલી બનાવે. આપણે જવું બહાર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો રોટલા કરી લઈ પછી પંચાયતે આંગણવાડી પંચાયત મીટિંગ છે.
મીઠી ના વાસનો એ જ વારા આવે છે, તે બાયુને બોલાવી બૈરાઓને તો ચાર 10-12 જણી જાય બધે.
હા,
તો મમ્મી કે હું રોટલી પેલા બનાવી લો, તો થોડીક વાર લાગે તો ઉપાધિ નહીં.
પછી જાવું, પછી જવા થાય.
તો એ રોટલી બનાવવા માંડ્યા છે ને આપણે જઈએ જુનાગઢ, થોડી ઘણી રાખડીઓ ને આન તે થોડી ખરીદી કરવાની છે, તો એ બધું લઈ આવીએ. ગરમીનો માલ તો એટલો બધો છે કે વાત પૂછોમાં. અને આ પણ દવા લઈને કેટલી બધી દવા લઈને આવી ગયા છે. બે ખોખા પાછા ભરાઈ ગયા, બે વેચાઈ ગયા, બે ભરાઈ ગયા. કેમ? તો હાલો હવે આપણે નીકળીએ. ગરમી તેથી ગયા હતા એવી જ ગરમી થાય આજે પાછી. વરસાદના પલળી ન આવે તો કોથળા તો લઈ જ જાય.
કોથળા લઈ જાવ, કોથળા લઈ જાવ.
હાલો હવે ભાગીએ.
આપણે હવે ખાવું છે, થોડું ખાઈ લઈએ. પપ્પાને એમાં હું લાગ્યું નહીં, કઈ ખબર નથી હવે.
લાગ્યું નથી પણ નીંદતા હતા તે દંડ પડ્યો છે દાંતેડીમાં.
ઓ, એવું છે.
એમાં કાંકરીયું ભરી ગયું.
એમાં કાંકરી હોય.
પાકરી પાયકું જ છે જોજી. અને દ્વિજાબેન અહીંયા સામાન લઈને બેસી ગયા છે રમવા માટે. જોઈ લે એનું કિચન સેટ. વાવ, મમ્મીને તો લાલ, પીળું, લીલું. દ્વિજાબેન, કેમ?
तो तुमको है लाल पीला पीला पीला।
જી હા.
રમ્યા તો કે હવે હું રમું રમું એકલી.
હા, એકલો એકલો થારો એમાં હું હોમવર્ક થઈ ગયું કાનું?
ના.
અડધું.
કાલ નહીં, આપણે જો હમણાં નક્કી થાય તો જવાનું થાય, ગાડી મળશે, નકર થયું તો. ચાલો દ્વિજાબેન હોમવર્ક કરવા માટે. આ તો કરજે એમ કે.
અજબ જેવી વાત છે. અરે નાના મારા કાન, ઈ તો રામે ઝરે યાર, ઈ તો કેવી અજબ જેવી વાત છે. બાપા, એ
ડોક્ટર સાહેબ આવી ગયા.
બાપા.
બાપા તમને કે.
હા બાપા.
પૂછ્યું.
હા, થયું.
બાપા લાગ્યું છે.
બાપાએ જો કંઈક લગાડ્યું છે. ચેકો મારવા વાળા આવી ગયા છે, ચેકો મારે છે. એને વધારે લાગી જાય ગયું. પપ્પા.
અજબ જેવી વાત.
ઓલી અણી અડી ગઈ.
ભલે ગયો પાઇપ હોય તો ત્યાં રસી ઘા કરતો નીકળી.
હા.
પાઇપું નથી.
એ દુખે છે.
દુખે ને એ આ દંડ પડ્યો ને એનું જ છે.
જોવો ને હજી.
ખુલ્લું રાખ્યું ને અંદર ગયું હોય.
ગઈ ગઈ હોય લોહી નખાય તારા જમણો નકર બહાર મૂકી દેવાય.
ડેટોલ હું સાફ કરી નાખે તો તોય ડેટોલ હું સાફ કરો, હું વાંધો કરી નાખ્યો હોત તો.
તે જરા લાઈટ ગાંઠિયાનો ભજીયા કરતો.
ચાલો, હવે 4:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને જિજ્ઞાસ બધું રાખડીનું કલેક્શન લઈને બેસી ગયા છે. મસ્ત મજાની જો આ ડાગલા વાળી, વાવ, લાઈટો વાળી.
કંઈક પાછળ વળતો. આ ખાટલામાં હમું દેખાય.
ભલે ને દેખાય, એમાં હું જો મસ્ત મજાની છે ને રાખડી આપણે આવી ગઈ છે. મસ્ત મજાની આપણે જો આ ફેમિલી રાખડી છે, પછી આ ભાઈ ભાભી રાખડી છે. મસ્ત રાખડીનું કલેક્શન છે બધુંય.
આનું કલેક્શન બહુ મસ્ત છે. જો તમે ભાવ પણ જોઈ લ્યો એટલે હાતલપુર વાળાને છે ને જોઈને આવીને આવા થાય, બરોબર ને? જોવા ઘાટું થોડું થોડુંક થવા માંડ્યું છે, તો વાદળછાયું વાતાવરણ થવા માંડ્યું છે. આવી છે તો સારી વાત છે, બીજું શું હોય? તો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો હું પણ જોઈ આવું છે ને, હું આવું હજી. એ ભગવાન, કોક કોક છાંટા પણ ખરવા માંડ્યા છે. કેમ મમ્મી?
હો, વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો.
આમાં જવાનું હતું પણ નક્કી નથી જવાનું કે ટુ વ્હીલર. આ હા હા હા, જાય છે હો રેડો બાકી જા.
યાર તો કહું છું. આગળ આવશે.
દાબેલી વાળા ભાઈ બોલે જો.
ઘરે ઘા આવશે આગળ.
જુનાગઢમાં તડકી છે જો, ચમક મારે મકાનો.
છે, હા.
તો થોડું થોડું ઘાટું થવા માંડ્યું છે. મમ્મીનો પણ ફોન તો હોય કે અહીંયા તો વરસાદ ચાલુ જ છે ક્યારનો. આપણે તો નીચે ભાગીએ, નકર આપણો કાંઈ આઈફોન છે નહીં, નકર આપણા ફોનમાં પાણી કરી જાય તો આપણો ખોટવાઈ જાય. એટલે આપણે તો વહી જઈએ નીચે.
જો ગાડી આવી.
ગાડી વાળા આવી ગયા ઘાહે ઘા. આ ચપ્પલ બધાના લઈ લે, આમાં ચપ્પલ બધાના નવા છે, જો લાઈનમાં ગોઠવાઈ ગયા. મમ્મી આ બધા ઓલ બાજુ મૂકી દઈએ. ચાલો, અમારો વરસાદ થઈ ગયો છે ચાલુ. અમે ખરીદી કરીએ ને તે જ આવે, કેમ છે ને?
હા, આની પેલા ખરીદી કરવા ગયા હતા, વરસાદે પથારી કરી નાખી, બધો માલ બગડી ગયો.
પણ આમ જો આજે આપણે વહી
આ વખતે તો પણ વહી આવ્યા, નિરાશ કરી લીધી, આરામ કરી લીધો અને પછી વરસાદ આવ્યો.
આપણે વેલા વહી એનો ફાયદો એમ કયો તો બે ભાભીને આરામ કર્યો હોત ને તો જયમાવત ને આરામ કર્યો હોત ને
હા, મોડું કર્યું હોત તો તો હજી વારો આ જ હતો.
તો આજકાલ આજ વારો હતો, કેમ મમ્મી? તો અમે પલરીને આવ્યા હતા, હાવ અવાટાણે આવ્યા હતા 5:30 6 વાગે, એટલે 6 જેવો ટાઈમ થઈ ગયો હતો ને વરસાદ ધોધમાર આવે છે, એટલે અમારા કેન ભરવાનું ચાલુ થઈ ગયું છે. અને દંડોળા જો તમે જોઈ શકો છો. હાલો,
પેટનું નક્કર બે ગયું, પેટનું પાણી ભરાય.
પૈથનું પાણી ભરાય એમ કે આ પાણી છે ને બગડે નહીં, સરસ મજાનું રહે. તો આ તો અમારે તો મહિનો માં ના આટલા બધા ભર લઈને વાસણ ને બધું કેલબા ને એવું બધું ભર લઈને ઓલો કેલબો આપણે દૂધિયા છે ને ખાલી કરી નાખો. જો બહુ વરસાદ આવશે ને તો આગળનું ભરેલું છે ઠલવી નાખશું, કેમ?
બે દી પછી હજી વરસાદ હવે તો આવશે.
વરસાદ તો આવવાનો જ છે. ચાલો, બીજાને ગયા છે તેડવા, ઈ ગયા છે કેન્દ્રમાં, તો દાદા એને તેડવા ગયા છે. અને તારી પર અંધાર પણ એટલો બધો છે મસ્ત, અને ગરમીનો ઉકળાટ હતો તો 2 દીના ફાઇનલી આવી ગયો. જો આ દીપાભાઈ ગાડી ખોટવાની કે હું ગાડી ખોટવાની તો એ ભલે આયા ભાઈ બેન રમે પછી આવશે.
તો દાદા જો કેવડી છત્રી લઈને તેડવા ગયા હતા બે ભાઈ બેન. જો રેડા પડે છે મસ્ત મજાના. જો એટલું મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે કે વાત પૂછોમાં. તો આવે છે હવે. જો મમ્મીએ તો બધું, મમ્મી તો અમે હે ને વરસાદ આવે ને એટલે ગાંડા બહુ થાય. અમે જો પાણી ભરવા માંડ્યા, ગાંઠિયા બનાવતા, ગાંઠિયા તો અમારા રહ્યા. એ નિરાયતે ચપલા કાઢ નાખો ને, કાઢ નાખો. પડશે આ બાજુ બસ. જો તો ચપ્પલ કાઢ નાખ, કાનું કાઢ નાખ ચપ્પલ. એ એ એ.
હાલ અંદર આવતી ને કીધું.
નિરાયતે નિરાયતે. હાલો મૂકી દો, હાલો.
હાલો, હું તો કપડાં બદલાવું.
નાઈ લે, ના હોય તારે.
હું કપડાં બદલાવ્યું છે?
એ નહીં.
ભીના નો નડે, બધાને એટલા ભીના હોય. બે છાંટા આવે તો કપડાં બદલાઈ લો.
છત્રીમાં તમે આવ્યા છો તો.
હા.
જા ભાઈ બેન જો બેહી ગયા જો. પપ્પા બૂટ તો
ક્યાં અહીંયા બૂટ કાઢો? છોકરા નામ કાઢવાનું.
પપ્પા અહીંથી બૂટ પહેરીને વહી આવ્યા, બોલો. કેન્દ્રમાં ગયા તા ત્રણેય, જો રમવા માંડ્યા છે. કિચન સેટ બચી ગયા કેમ?
ફસી ગયા, બચી ગયા નહીં, ફસી ગયા.
કેમ ફસી ગયા તા?
વરસાદ આવ્યો.
અર પછી?
હવે ઘડીક રોકાણા.
હા.
તરત આવ્યા.
હા, તો ચાલો એ રમવા માંડ્યા છે અને અમારો વરસાદ પણ રહી ગયો છે. આ ગાડીઓ તો હવે રહી ગયો મસ્ત મજાનો. ઘડીક વાર એવો આવ્યો, એવો આવ્યો કે વાત પૂછોમાં. ગરમી પ્રમાણે વરસાદ આવી ગયા છે. પાછળ ખુલ્લું થઈ ગયું પણ પાછું એવું લાગે કે આવશે ખરા એવું લાગે છે. હવે જોઈએ હવે આવે કે નહીં. હવે બજાર પાણી પાણી કરી દીધું બજારમાં. આ ભાઈ બેન ત્રણેય રમેશ છે. મમ્મી પપ્પા આરામ કરવા બેસી ગયા બધા. જો વરસાદ થઈ ગયો, બધા બેઠા છે.
કેટલા દી થયા? કેટલા દી થયા?
પપ્પા એને દોસ્તારને ફોન કરે છે.
તો કાલે જોઈ ને.
કાલ રવિવાર થાય હજી તો હું.
ચાલો, જો હવે આપણે પણ વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ન કરી તો ગાય ગા કરી નાખજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો, કાલે મળીએ એક નવા વીડિયો સાથે. Okay, tata, bye bye.